સાવલી તાલુકાના કરચિયા રોડ પર બરોડા ડેરીના દૂધનું વહન કરતા ટેમ્પો ચાલક દ્વારા દૂધની ચોરી કરી પાણીના ભેળસેળ કરતા ડ્રાઈવરને રંગે હાથ ઝડપી પાડ્યો. કરચિયા ગામના ગ્રામજનો ઝડપી પાડવામાં આવ્યા છે. ઘણા સમયથી ડેરીના દૂધના ઓછા ફેટ અને આર્થિક નુકસાનના પગલે ગ્રામજનોએ દૂધ લઈને જતા ટેમ્પોની શરત રાખી વોચ કરતા દૂધ ચોરી ઝડપાઈ ગઈ છે. બનાવના પગલે બરોડા ડેરીના વિજિલન્સના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા, ત્યાં મીડિયાના કેમેરા જોઈ અધિકારીઓ પલાયન થઈ ગયા.
હવે ઘણા સમયથી અમારી મંડળીની અંદરથી લગભગ બહુ ઘણા સમયથી દૂધ ચોરી થતું હતું અને અમે કરચિયા અને પસવા મંડળીમાંથી ઘણા સમયથી અમે લગભગ ડેરીમાં દૂધ ભરીએ છીએ અને ઘણા ટાઈમથી ચોરી થતી હતી. દર વખતે અમારે જ મંડળીમાં હિસાબમાં બહુ ભૂલ આવતી હતી, પંદર સત્તર હજાર રૂપિયા અમારે જોડવાના આવતા હતા અને એની મૂળ સુધી ગયા અમે તો આજે પસવા ગામે મંડળીની આજુબાજુ ચોરી કરતા બે ડ્રાઈવર અને કંડક્ટર પકડાયા, જે રૂટના માલિક હતા એમને અમે રંગે હાથ પકડ્યા છે અને ડેરીમાંથી સુપરવાઇઝરોને અમને બોલાયા જાણ કરીને, તો એ લોકો મીડિયા સમક્ષ કોઈ વસ્તુ બોલવા તૈયાર નથી ને અહીંથી ભાગી ગયા છે અને એ લોકોની અંદર મિલીભગત છે. ઘણી વખત અમે ડેરીમાં પણ જાણ કરેલી છે કે ભાઈ અમારા ગામની મંડળીમાંથી દૂધ ચોરી થાય છે અને ગટર લાઈનનું ગંદુ પાણી અંદર ઉમેરે છે. ઘણા લોકો દસ દસ વખત રજૂઆત કરવા છતાંય કોઈ ડેરીવાળાએ એક્શન લીધી નથી અને એ લોકોની મિલીભગત છે સુપરવાઇઝરોની, એ લોકોની બધાની. દરરોજનું અમારે લગભગ પસવા અને